અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાતના આંગણે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન. આઠ અને નવ એપ્રિલે ahmedabadમાં યોજાઈ રહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપવા માટે કોંગ્રેસ નેતાઓનું આજથી જ ahmedabadમાં આગમન શરૂ થઈ ચૂક્યું છે. મલ્લિકાર્જુન ખડગે, શશી થરૂર, કેસી વેણુગોપાલ અને અશોક ગેહલોત સહિતના નેવું ટકા સીડબ્લ્યુસીના સભ્યો આજે જ ahmedabad આવી પહોંચશે. તો રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી આઠ એપ્રિલની સવારે ahmedabad આવશે. બે દિવસ દરમિયાન યોજાનારા અલગ અલગ કાર્યક્રમો માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ahmedabadમાં તાપમાન તેતાલીસ ડિગ્રીએ પહોંચ્યું. એપ્રિલ મહિનો શરૂ થતાં જ ગરમીએ કરંટ બતાવવાનું શરૂ કરી દીધું છે. ગુજરાતમાં ગરમીનો પારો રોજે રોજ ઊંચો જઈ રહ્યો છે. અત્યારે એ હાલ છે કે દેશમાં સૌથી વધુ ગરમી ગુજરાતમાં પડી રહી છે. રવિવારે કંડલા એરપોર્ટ પર દેશમાં સૌથી વધુ પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. અગિયાર શહેરમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. ahmedabadમાં પણ તાપમાન તેતાલીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. હવામાન વિભાગ દ્વારા દસ શહેરમાં આકરી ગરમીની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં આજે સતત ત્રીજા દિવસે ગરમીનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતની ટીમ ahmedabad airport પહોંચી. ahmedabadમાં નવ એપ્રિલના રોજ ગુજરાત અને રાજસ્થાન વચ્ચે રમાનારી આઈપીએલ મેચને લઈ ગુજરાતની ટીમ ahmedabad airport ખાતે પહોંચી હતી. ટીમના પ્લેયર્સ પ્લેનમાંથી ઉતરી ટીમની બસમાં બેસી હોટલ જવા રવાના થયા હતા. તે દરમિયાન સાઈ કિશોરે હોટલ જતા પહેલા એરપોર્ટ પર ફેન્સને ઓટોગ્રાફ્સ આપ્યા હતા. સોળ વર્ષીય કિશોરીએ ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. ahmedabadના સોલા વિસ્તારમાં બપોરના સમયે સોળ વર્ષની સગીરાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર મામલે પોલીસ બનાવના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી. હજી સુધી આત્મહત્યા કરવા પાછળનું કારણ જાણવા મળ્યું નથી. આ સમગ્ર મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવા માટેની પ્રક્રિયા હાથ ધરી છે. ahmedabadની આગ મામલે કાર્યવાહી શરૂ. જીવરાજ પાર્ક ખાતે આવેલી જ્ઞાનદા સોસાયટીમાં બંગલા નંબર ચોવીસમાં રહેતા જગદીશભાઈ મેઘાણીના ત્યાં આગ લાગવાની ઘટના બની હતી, જે મામલે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગમાં ફરજ બજાવતા ત્રણ અધિકારીઓને શોકોઝ નોટિસ આપી છે. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓ તરીકે ફરજ બજાવતા કાંતિભાઈ દાફડા, વેજલપુર વોર્ડ ઇન્સ્પેક્ટર રાજેશ જીવાણી અને સબ ઇન્સ્પેક્ટર નિકુંજ પરમારને શોકોઝ નોટિસ આપી સાત દિવસમાં ખુલાસો કરવા માટે જણાવ્યું છે. મહિલાએ સ્નેચરને જોરથી ધક્કો મારી રોડ પર પટક્યા. રામોલમાં રહેતી એક મહિલાની સતર્કતાથી મોબાઈલ સ્નેચર પોલીસના હાથે ઝડપાઈ ગયા. મહિલા તેના પતિ અને બાળક સાથે ભાઈના ઘરે જઈ રહી હતી ત્યારે ટુ વ્હીલર પર બે સ્નેચર આવ્યા અને મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કર્યો. જો કે મહિલાએ બહાદુરી બતાવી સ્નેચરને ધક્કો માર્યો, જેના કારણે તે રોડ પર પડી ગયો. સ્નેચર પડતાની સાથે જ લોકોના ટોળાએ તેને પકડી લીધો અને મેથી પાક ચખાડ્યો. બે સ્નેચર પૈકી એક પોલીસ આવે તે પહેલા નાસી ગયો હતો, જ્યારે એક હાલ પોલીસ લોકઅપમાં છે. રૂપિયા આપવાનો ઇનકાર કરતા પિતા પર હુમલો. માતા પાસે રૂપિયા માંગી રહેલા પુત્રને પિતાએ ઠપકો આપતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પુત્રએ પિતાને ગાળો બોલીને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમી સાંજે પુત્રએ પિતા પર હુમલો કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ગરમીમાં પક્ષીઓ માટે અનોખી પહેલ. અમદાવાદમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને રાહત આપવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેશ ટ્રસ્ટે સંયુક્ત રીતે પચાસ હજાર પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. આ વિતરણ કાર્યક્રમમાં અમીઝર વાસુપૂજ્ય સ્વામી જૈન સંઘ રિવેરિયમ પરિવારે મહત્વપૂર્ણ સહયોગ આપ્યો છે. કાર્યક્રમ રિવેરિયમ ફ્લેટ નજીક આવેલા નવકાર હાર્ડવેર પાસે યોજવામાં આવ્યો હતો. આ કુંડાનું વિતરણ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. નિરમા યુનિવર્સિટીમાં મફત કાનૂની સહાય કેમ્પ. નિરમા યુનિવર્સિટીની ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોની લીગલ એઇડ ક્લિનિક દ્વારા પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ મફત કાનૂની સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Gujarat સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના સભ્ય સચિવ શ્રી આર એ ત્રિવેદીએ કેમ્પનું ઉદ્ઘાટન કર્યું. કેમ્પમાં મોટર વાહન દુર્ઘટનાઓ, મિલકત ભાડાની બાબતો, ઘરેલું હિંસા અને કુટુંબ સંબંધિત મુદ્દાઓ તેમજ ગ્રાહક સુરક્ષાના વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું. પાંચ અનુભવી વકીલોએ પોતાની સેવાઓ આપી. નિરમા યુનિવર્સિટીમાં એમયુએન સંમેલનનો પ્રારંભ. નિરમા યુનિવર્સિટીના ઇન્સ્ટિટ્યૂટ ઓફ લો ખાતે ચોથી આવૃત્તિના મોડેલ યુનાઇટેડ નેશન્સ એમયુએન સંમેલનનો પ્રારંભ થયો છે. પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં પૂર્વ રાજદૂત શ્રી અશોક સજ્જનહાર આઈએફએસ નિવૃત્ત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નિરમા યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કે કે પટેલ અને ડાયરેક્ટર જનરલ ડોક્ટર અનુપ કેસી સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. મુખ્ય અતિથિ શ્રી સજ્જનહારે વૈશ્વિક સંઘર્ષોના ઉકેલ માટે સંવાદ અને વાટાઘાટના મહત્વ પર ભાર મૂક્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.